એ બેનને પાયલનો રણકાર, એ માંડવામાં આવો, એ મલપતા મલપતા.
ઉઠી નવરંગ ચુંદડી પગમાં, પગમાં ઝાંઝરનો ઝણકાર, પગમાં પાયલનો ઝણકાર, માંડવામાં આવો મલપતા મલપતા.
એ મારા બેનીએ ચુંદડી ઓઢી રે મોંઘા મૂલની. મારા બેનીએ શેનું ઓઢ્યું રે સવા લાખનું.
મારા બેનીએ શેનું ઓઢ્યું છે સુવા લાખનું.
તોય બેનીને પાને કરમન જાય, બેનીને પાને કરમન જાય. માંડવામાં આવો મલપતા મલપતા.
તોય બેનીને પાને કરમન જાય, બેનીને પાને કરમન જાય, માંડવામાં આવો મલપતા મલપતા.
એવી ઊંચાઈ ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય.
ઊંચા ઊંચા બંગલામાં, ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન હોય, બહાર નીકળો તો બેની ઠંડા પવન હોય.
તારા હાહુમાં જોવો તો બેની બા,
હા, તમારી મોજ, હા.
અને માતા ભૂલી સસરા જોવો તો બે પિતા ભૂલી ગયા.
હા, ભળસર ગામ રામદેવપીર મિત્ર મના.
બાપો બાપો.
જય જય બાપા.
એરી ઊંચાઈ ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય.
હા, મુકેશભાઈ, તમારી મોજ. હા, મેહુલ, તમારી મોજ, તમારી મોજ.
આ મેહુલ.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન હોય, બહાર નીકળો તો બેને ઠંડા પવન. એવી ઊંચા રે ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો
આ મેહુલ, આ આ મેહુલ તમારી મોજ. હા હા કાળુ મામા, હા ભાઈ દીપક તારી મોજ. હા.
કયો દૂરે પાણી કર સુંદર શ્યામનું રે.
તો દૂરે પાને કર સુંદર શ્યામનો
રે, મારા અંગે રે ઘરેણું એના નામનું રે.
મારા અંગે રે ઘરેણું એના નામનું.
ચોરીએ ચડવા રે આવી, પાનેતર ઓઢી રે આવી.
પાછળથી આપણે ઘણા બધા મહેમાનોની હાજરી થઈ રહી છે, ત્યારે મહેમાન અહીંયા એમ કહેવાય કે સંપૂર્ણ વ્યવસ્થા સાથે અહીંયા આગળ પહોંચી જાય એવી આપણે બને એવો એક ત્યાં રસ્તો રાખજો ચાલવાનો. હા, એટલે કોઈ બાકી ન રહી જાય. આપણે જે કોઈ મહેમાન આવતા હોય, કદાચ મને નામ ન આવડતું હોય તો મને અહીં સુધી નામ કેવડાવજો. આપણે અહીંથી બધાના નામ પણ હારોહાર બોલતા જઈશું, એટલે કોઈ બાકી ન રહેતા. એમાં આ શરૂઆત ચાલુ છે હજી તો, એટલે તમે તમારી ફરજ નિભાવવાનું ચાલુ રાખજો. પણ પાછળથી મહેમાન આવતા એટલે કેને કે મહેમાનોને માન દીધા અમે દલ ભરી ભલામણા. એટલા માટે મને મારો ડોર ચાલુ રાખવા દેજો, એટલે હું મારા ડોરની માલપા વધારે હાલીશ. હા, એટલે પછી ઓલા જેવું પચીસ નો લઈને પાંચસો નો પાવર કરો એમાં મજા નહીં. હા, એટલે શેઠેથી સલામ હોય સાહેબ, એટલા માટે ત્યારે
એ મેં તો યોજુ રે પાણી કર સુંદર શ્યામનું રે. એ મારા અંગે રે ઘરેણું એના નામનું રે.
મારા અંગે રે ઘરેણું એના નામનું રે.
ચોરીએ ચડવા રે આવી, પાનેતર ઓઢી રે આવી.
આ ગોહિલ.
એ તો યોજુ રે પાણી કર સુંદર શ્યામનું રે.
આ તમારી મોજ. હા વાહ ગોહિલ.
હા મંગા મામા.
એ ઊંચા ઊંચા રે દાદા ગઢરે ચડાવજો,
ઊંચા ઊંચા રે દાદા ગડરે ચડાવજો,
એ ગઢથી ઊંચા રે ગઢના
ગઢથી ઊંચા રે ગઢના કાંગરા રે.
એ ગઢરે ચડીને મારા બેની બાએ જોયું, એ આવે વરરાજિયા રે. એ નદીઓના નીર બેની તારી સાનુ એ ફૂટવાયા, એ નદીઓના નીર બેની તારી સાનુ એ ફૂટવાયા,
નદીઓના નીર તારી સાને રે કુટવાયા,
એ તો એ મોરી રાજિયા રે.
તોય નરી જાવર રાજિયા રે.
એ માંડવીઓ બળ બેની તારી સાનુ એ ફૂટવાડો, એ તો એ મોરી રાજિયા રે.
તોય નરી જાવર રાજિયા
રે. તે ભરને જો બનિયામાં બેઠા સગુણા બે, દાદાએ હસીને બોલાવ્યા
ભરને જો બનિયા
કે મરે બેની માતારા દલડા તુફાણા, કે મરે આંખો માયા સુયારિયા.
મરે બેની માતારા દલડા ડોબારા, કે મરે આંખોમાં આંસુ યાર્યા.
એ તને કાળો તેવર જોશો દાદાજી, એ કાળો તેવર જોશો દાદાજી, કાળો તે કુટુંબ જાવશે.
કાળો તે વરના જોશો દાદાજી, કાળો તે કુટુંબ જાવશે.
તને ધડો તેવરના જોશો દાદાજી, ધોડાને નીત નજરું લાગશે.
તમે ઊંચો તેવરના જોશો દાદાજી, ઊંચો તેવરના જોશો દાદાજી, ઊંચો તેની તને બાબા છે.
ઊંચો તે વરના જોશો દાદાજી, ઊંચો તે વરના જોશો દાદાજી, ઊંચો તે
તમે નીચો તેવરના જોશો દાદાજી, નીચો તેની કઠે આવશે. એ ઓલો કેડે પાતાળિયો ને મુકે શામળિયો, કેડે પાતાળિયો ને મુકે શામળિયો, જે મારી સૈયરે વખાણ્યો રે.
કેડે પાતળિયો ને મુકે સામળિયો, કેડે પાતળિયો ને મુકે સામળિયો, એ મારી સૈયરે વખાણ્યો.
તમે એવો તેવર એક જોજો દાદાજી, જે મારી સૈયરે વખાણ્યો. એ ઘરમાંથી નીસરો સ્વયં સુંદરી, ઘરમાંથી નીસરો સ્વયં સુંદરી, વરરાજા જુએ તમારી વાટડી રે.
વરરાજા જુએ તમારી વાટડી રે.
એ હું કેમ આવું મારી સાસુ ના જાયા, અમને અમારા માતા દેખશે રે.
અમને અમારા માતા દેખશે રે.
તમારા માતા મેરું શીખ જ આપશું.
હા, કાળુ મામા, તમારી મોજ. હા.
તમારા માતાને રૂડી શીખ જ આપશું, પછી પરણશું પોતે.
હા, ભગત શેઠ, તમારી મોજ. હા, દિનેશભાઈ, તમારી મોજ. હા. હા, કંકરિયા. હા, ઉત્તમ શેઠ. હા.
એ ઘરમાંથી સોયરાગ સુંદરી.
ઘરમાંથી નીકળો ને અચલ સુંદરી,
રાજા જુએ તમારી વાટડી રે.
અરે રાજા જુએ તમારી વાટડી.
સીતાને તોરણ રામ પધાર્યા. સીતાને તોરણ રામ પધાર્યા. લેજે પેલું કોકડું.
હા, કાળુ મામા, તમારી મોજ. હા.
રવાએ.